છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચની સફળ કામગીરી. છોટાઉદેપુરના કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારેથી ચોરાયેલ ફોર વ્હીલ ગાડી સાથે આંતરરાજ્યના એક ઇસમને ગણતરીના દિવસોમાં જ પકડી પાડતી છોટાઉદેપુર local crime branch. Chhota Udepur local crime બ્રાન્ચને વધુ એક સફળતા મળી છે. તો વડોદરા વિભાગ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુરના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ શોધવા માટે અસરકારક સૂચના આપવામાં આવી હતી કે જેના અનુસંધાને એમ એફ ડામોર, પોલીસ ઇન્સ્પેક્ટર, LCB છોટાઉદેપુરના માર્ગદર્શન હેઠળ શ્રી JD Rathod, police sub inspector, LCB Chhota Udepur તથા સ્ટાફ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પેટ્રોલિંગ દરમિયાન પાનવડ વિસ્તારેથી બાતમીના આધારે પકડાયેલા આરોપી અર્જુનભાઈ સાવલિયાભાઈ ડાવર, ઉંમર વર્ષ ઓગણીસ, રહેવાસી બેહડિયા, તાલુકો જોબટ, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશ પાસે થી એક ફોર ક્રુઝર અને એક વિવો મોબાઈલ, જેની કિંમત રૂપિયા પાંચ હજાર મળી આવ્યા હતા. તપાસ દરમિયાન ખબર પડી કે આ ગાડી કવાંટ ટાઉન વિસ્તારમાંથી આશરે વીસ દિવસ પહેલા ચોરાઈ ગઈ હતી. તપાસમાં માલિક તરીકે તક્ષરાજસિંહ રાજવતસિંહ ચૌહાણ, રહેવાસી ખીચડિયા પંખડી ફળિયા, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુરની વિગતો મળી આવી હતી. કવાંટ પોલીસ સ્ટેશનમાં આ સંદર્ભે ગુનો રજિસ્ટર નંબર નીચે મુજબ સાથે બીએનએસએસ કલમ ત્રણસો પાંચ ખ મુજબ ગુનો નોંધાયો હતો. પકડાયેલા આરોપી પાસેથી રૂપિયા એક લાખ પચીસ હજારનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. આરોપીનો સાથીદાર મુકેશભાઈ શેકુભાઈ ડાવર, રહેવાસી બેહડિયા, તાલુકો જોબટ, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશ, હાલ ફરાર છે, જેની શોધખોળ યથાવત છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.